ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? હું મજામાં જ છું, કેમ કે કાલ મજામાં નહોતી, આજ મજામાં આવી ગઈ છું થોડી થોડી, કેમ કે કાલ થોડીક તબિયત ખરાબ હતી મારી, એટલે કાલનો મેં વ્લોગ શૂટ નથી કર્યો. પછી એક એક્સ્ટ્રા મારી પાસે વ્લોગ પડ્યો હતો ને એ મેં અપલોડ કરી દીધો. કાલ તો આખો દિવસ મેં હુવાનું જ કામ કર્યું છે. મને છે ને ઠંડી લાગતી હતી બહુ જ તે, અને આખું શરીર પેઇન કરતું હતું, એટલે આખો દિવસ હુવાનું જ કામ કર્યું. પછી રાજની મજા નહોતી, એટલે એ તો સવારમાં દવા લઈ અને એ તો કામે વહી ગયા હતા, અને બપોરે થોડીક વાર આવ્યા હતા ઘેરે, પણ એને તો સારું થઈ ગયું. એને એક ઇન્જેક્શન લેવું પડ્યું અને મારે સાંજે લેવું પડ્યું, કેમ કે એમને બેયને મજા નહોતી, એટલે પછી કાંઈ થયું નહીં. તો જો અત્યારે હું મારી દવા લઈને બેઠી છું, જો પીવાની છે આ. સાંજે તો મેં પીધી કે ઇન્જેક્શન મરાવ્યું ત્યારે મને ઠંડી થોડીક ઓછી થઈ. અને રાજની દવા જો અહીંયા છે, જો એ તે હવારમાં પીને પછી ગયા કામ ઉપર. અને જીનુને તો સારું હતું એટલે એ તો વહી ગઈ છે બાળ મંદિર, એને રાજ મૂકી આવ્યા. અને આજ તો પહેલી વાર એવું થયું છે ને કે મને મજા નહોતી ને, એટલે આજ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ હું સવારમાં નાઈ નથી, હજી નાવાનું બાકી છે. નકર જાગીને તરત પહેલાં મારે નાવાનું જ હોય, પણ અત્યારે જો મેં ગરમ પાણી મૂક્યું છે, કેમ કે પવન બહાર એટલો છે ને તો મેં કીધું હવે પછી જ તે નાવ એમ. સાડા નવ થઈ ગયા છે અને થોડું ઘણું કામ બાકી છે. જીનલને અગિયાર વાગે લેવા જવાની છે ને એ ટાઈમમાં હું પહેલાં બધું કમ્પ્લીટ કરી નાખું. પહેલાં જો મેં દવા કાઢીને મૂકી છે, ગરમ પાણી થોડુંક મૂક્યું છે તપેલીમાં, અને પહેલાં દવા પી લઉં એમ. થઈ ગયું છે જો, કેમ કે ગરમ પાણી તો હું રોજ પીવું છું તોય મારી મજા બગડી ગઈ. ગળું ખરાબ ન થાય ને હાટું હું રોજ ગરમ પાણી પીવું જ છું. અત્યારે દવા પીવી હતી ને તો બહુ ઠંડુ હતું ને પાણી થોડું ગરમ કરી નાખ્યું મેં, એવું કર્યું. જો મારા વાસણ કમ્પ્લેટ અને આ મારા કપડાં, અને છે ને હજી હુકવવાના બાકી છે. અને મારી ડેટિંગ બેટિંગ થઈ ગઈ છે, હું નાહી નાખી છું મસ્ત ફૂલ ફૂલ ગરમ પાણી કર્યું હતું, પછી નાહી નાખી. અને હવે છે ને અગિયાર વાગવા આવી ગયા છે, એટલે મારે જીનુને લેવા જવાનું છે. જીનુને લેવા જવાનું છે, પણ છે ને અમથા હવે આવીશ ને જીનુને લઈને આવીશ, એટલે મારે એની નવરાવાની બાકી જ છે, કેમ કે આજ તો હું જ નહોતી રહી એની નવરાવાની, હુંય ન નાઈ એને ન નવરાવી. અને છે ને મારા ખિસ્સામાં વીસ રૂપિયા છે આજ તો, વીસ રૂપિયા. એટલે હું જીનુને લેવા જાઉં છું ને, હવે જો લેવા જાઉં છું અને આવીને બતાવું હું લાવી એમ. વીસ રૂપિયા છે આજ તો મારી પાસે.
ખીચ્છામાં નાખી દઉં છું અને જાઉં છું જીનુને લેવા. આવશો કે શૂટ નથી કરવું બહારનું? આવું હમણાં ફટાફટ લઈને આવીને કપડાં સુકવવાના છે, કંઈક ખાવાનું બનાવવું જોઈશે ને, કંઈક તો કરવું જ જોઈએ. કાલ તો ખીચડી વઘારી નાખી હતી, પણ આજ તો મોઢું મારું કડવું કડવું થઈ ગયું છે. દવા પીધી હોય ને, મીઠું મીઠું તો ઘણું બધું પડ્યું છે, પણ ખાવાનું છે નહીં, ડૉક્ટરે ના પાડી છે. પણ શાખવાની ના નથી પાડી, કાંઈ નહીં, શાકશું. હાલો, શાખવું તો પડે ને, સાખ્યા વગર હાલે? હાલે સાખ્યા વગર? એટલે જરીક જ તે મોઢું કડવું થઈ ગયું છે ને, તો થોડુંક જ તે એમ, સાજુ નહીં ખાવ, સાજુ નહીં ખાવ, થોડુંક એવું જ તે, નકર એ પૂરું નહીં થાય અને મારા સિવાય કોઈ ખાતું નથી. તો કાંઈ નહીં, હાલો.
જય દ્વારકાધીશ બધાને. મારી મમ્મીને હાજે તાવ આવ્યો તો એને સારું થઈ ગયું. પછી દવાખાને ગયા હતા, પછી એને અંગ્રેજી મારી તું હવા મળી, પછી પછી જવા મળી,
એ મને ઇન્જેક્શન માર્યું તો હું ક્યાં રોઈ હતી? કાંઈ નહોતી રોઈ, <laughs> પાછી કે રોવા મળી હતી, બોલો.
પછી પછી ખાઈ લીધું ને ભૂખ ભૂખ લાગી તોય
હમ બબલા લેતા આવ્યા કા? તાવ આવે ને એને આવું બહુ ન ખાવાનું જીનું, તું ખાઈ લે.
હું હું સ્કૂલે ગઈ હતી ને એટલે મેં લીધું છે.
હા, હું શીખ્યો આજ? તને ખબર છે આજ રુદ્રનો બર્થડે છે?
હમ?
હા, તાર ભાઈનો.
આપણે જવાનું છે ને?
હા, જાશું.
હા, પાછું હાલો. હવે આપણે પહેલા બબલું ખાઈ લઈએ, પછી મળીશું બીજા અડિયામાં.
ખાવામાં છે ને રીંગણાનો ઓળો અને આની હારે તો હારે રોટલો રોટલો બનાવવાનો હતો હારે તો.
હમ મેં કીધું ફોટો પાડતી હશે.
ફોટો પાડતી છે.
મને એમ થાય ફોટો પાડતી હોય.
રોટલાનો ફોટો પાડું.
એ વીડિયો ઉતારે.
હમ તને હાલ છે ને રોટલો?
મને એમ થાય હાજી, એમ તો બધે જવું છે તો પપ્પા, આપણે દૂધ બર્થડે માં જવાનું ને?
એમ જાહુ.
જીનુને જો મેં હેર વોશ કરી દીધા તો એ મને કાંઈક કહે છે. શું કહેશો?
હા, કપાવા છે.
એને વાળ કટિંગ કરાવી નાખવા છે એમ કહે છે કા? એમાં છે એવું, જીનલને બધા બહુ કહેતા હતા કે હવે એના હેર વધારજો એમ, એટલે વધારેલા જ છે, પણ એને એટલા બધા નથી વધારવાના કે બહુ મજા ન આવે. એને છે ને માથું ધોવામાં બહુ તકલીફ થાય, એને મજા ન આવે ધોવીને માથું, એટલે એ ન ગમે. અને આમ થાય તે એના હેર હારા છે ને એટલે થોડા થોડા જ શોર્ટ કરાવવાના છે. અને આમાંય તે અવડી એવી છોકરીને છે ને હજી બહુ લોંગ હેર નહીં હારા, એને કાંઈ હેરની હજી કેર કરતા આવડે નહીં, એટલે શોર્ટ હોય ને તો સારું પડે. એ હાથે શીખી જાય ને એની કેર કરતા પછી વાંધો ન આવે. અત્યારે તો એને શોર્ટ જ સારા લાગે, કેમ કે અમથા વધારીને પછી એ કાંઈ ન હરખું ઓળવી શકે કે ન કાંઈ આપણને ઓળવવા દે, એ કરતાં અમારે થોડા થોડા છે ને હું કહું કટ કરાવી નાખું ને તો સારું રહે, કેમ કે હવાર હવારમાં એને હવે તો એને ટ્યુશન જવાનું રહ્યું ને, તો આપણે એને માથું વળી દઈએ ને તો એને મમ્મી ખેંચાય છે ખેંચાય છે એક જ ચાલુ રાખે. તો મેં કીધું હાલ કટિંગ કરાવી નાખો. અને એમ થાય કે હું સાત ધો સાતથી આઠ ધોરણ સુધી ભણીને મેં બેબી કટ જ વાળ રાખ્યા, વધાર્યા જ નથી. મારા મમ્મીની તો બધા કામે વહી જતા, એટલે ટાઈમ ન રહેતો કોઈને ઓળવવાનો, એટલે હાથે એક દાંતીઓ મારીને સ્કૂલે વહી જવાનું. અત્યારે મને તો ટાઈમ છે, પણ જીનલને હજી ખબર જ નથી પડતી એમ કે હેર વધારવામાં આમ તેમ. એટલે જ્યારે એના મનથી એમ થાય ને કે મમ્મી મારે હવે હેર વધારવા છે, ત્યારે એને વધારવાના છે, ત્યાં સુધી મારે એને શોર્ટ જ રાખવાના છે. અને આમ થાય તે મોટા થઈ જાય ને પછી શોર્ટ રાખવીને એ ન બહુ સારા લાગે. એ કરતાં અત્યારે નાની છે ને તો એનો શોખ પૂરો થઈ જાય, પછી એને વધારવાના જ છે. તો અત્યારથી ખોટી હું એને તકલીફ આપી કાજીનું. હું કહું રેડી છે કે નહીં? હેર કટ કરાવવા છે ને ફાઇનલ?
હમ હા, કપાવા.
હમ હેર તારા મસ્ત જ છે, એટલે એને આપણે કેર તો કરવાની જ છે, મસ્ત થઈ જશે હો.
હમ.
હમ તો જોવી હવે ફાઇનલ હેર કટ કેમ થાય છે જીનલના. કા હા, જો જીનલનું ચાલુ થઈ ગયું છે. જીનલ મજા આવે છે? હે, બહુ ઉતાવળી થતી હતી હેર કટ કરવા માટે, તો હું છે ને એને લઈને પાર્લરમાં વહી આવી. હું કહું હવાર હવારમાં બહુ તકલીફ થાય ને ટ્યુશન જવું હોય અને હેર કાંઈ ઓળવા ન દે, એટલે આજ હું કહું કટિંગ થઈ જાય. કા જીનલ? હે, આ બેઠી છે ને એટલે કાંઈ જ નહીં બોલે, પણ કાંઈ નહીં. હાલો હજી જો હેર કટિંગ શરૂ કર્યા છે, પછી હમણાં બતાવું એનો ફાઇનલ લુક. કા જીનલ, એવું કરવું ને એને બહુ મજા આવે જો. કા નીંદર આવવા મળી કે તો ઠીક. જો મારે હેર કટ કરાવવાના છે, મેં ખબર શોર્ટ વિડીયોમાં કીધું હતું કે મારે હેર કટ કરવાના છે, પણ બધાની કમેન્ટ ઝાઝા ભાગે ના આવી હતી, એટલે આજ ફરી એક વખત કહી દેજો, કેમ કે મારે હેર કટ તો કરાવવાના છે. અરે શોર્ટ નહીં હો, પાછા થોડા થોડા જા જીનલ ઘોડે નથી કરાવવાના, નકર તમે પાછી ના જ કહી દેશો પાછી કમેન્ટમાં કહે કે હાલો કાંઈ નહીં હેર કટ નથી કરવાના. હવે થોડાક રહ્યા હો જીનું, હલ્લીશ નહીં ને એટલે વધારે વાર નહીં લાગે, નકર લાગશે. જીનલના જો ફાઇનલ હેર કટ થઈ ગયા. કા જીનલ, જો તો આ સાઈડ કેવા લાગે છે? સારા લાગે છે ને? હે, પણ જીનલને છે ને અહીંયા બેહવું પડ્યું ને એ થોડીક તકલીફ થઈ. કા જીનલ, અડધી કલાક જેવું લાગી જાય એટલે ખાલી હેર કટ કરવામાં. પણ આ બધો છે ને શોખ જીનલને હતો. એ મને એમ કહેતી હતી કે મને તું જાને ત્યાં લઈ જાય એમ, પાર્લરમાં એને આવવું હતું. નહીંતર તો મેં કીધું રાજને રજા હોય ને તો એ સન્ડે તને લઈ જશે સલૂનમાં, પણ નહીં, એને તો પાર્લર જ તે પાર્લરમાં આવવું હતું. કા ફાઇનલ હવે થઈ ગયા. જો એ થાકી ગઈ છે ને બોલવાનું બંધ થઈ ગયું છે હવે. કા જીનલ, જય દ્વારકાધીશ નથી કેવું? હે હવે કાંઈ નહીં હો, થકાઈ ગયું કા? એવું થયું ને જીનું? હે
તો હાલો ખાઈ પીને જોવો થઈ ગયા છે નવરા. આવે જાવું છે અમારે રુદાભાઈની ઘેરે. જીનું બેન એની હવારની કહેતી છે ને મમ્મીને કા રુદાન બર્થડે છે ને, એટલે કે ઘેર જવું, ઉજવવાના તો નથી ત્યાં, તો એ ખાલી આમને જવાનું છે જી દાદાને ઘેર. કા જીનું જવાનું છે ને?
હા, દૂધા ગડે.
ક્યાં? રુદાન ઘેરે. આ જન રુદાન કાંઈકી તૈયાર થઈ ગઈ છે. એને જોલું શું કહેવાય, આ હું પહેર્યું
કોણ?
હું પૂતળું છું, હું નહીં બોલું.
એ કે હું પૂતળું છું, નહીં બોલ તો કાંઈ નહીં, ન બોલો તો કા
પરાણે મને પહેરાવો આ કોટ, આ પરાણે પહેરાવો, પહેરી જ લે ને તો જ તને લઈ જાવ બહાર, બહુ ટાઈટ છે એમ કે કે કાલ દવા લઈને આવ્યા, પરાણે પહેરાવો.
તે ટાઈટ નો પહેરવો જ પડે ને, બધાને નો પહેરાવો પડે. જો હજી તો ઠો ઠો કરે ને એને પહેરવો નથી
હા હા તો
તો કાંઈ નહીં. હાલો રુદાભાઈ ઘેર આવી પછી મળવી ત્યાં જઈને. તો જો રુદાભાઈ ની સમોસાની પાલટી મળી ગઈ છે, બધાય કરી છે સમોસા વાળી. જો કોઈ બોલતા નથી, બધી ખાવામાં જ ધ્યાન છે બધાને. આપણને એકને ફોન પકડાઈ દીધો છે એટલે આપણે વાંહે સીવી આ કહેતા ને ભલે ને ગમે એટલી ઉતાર રાખે, આ કઈ પૂરા થવા નથી.
હાલો હાલો ઉતાર નાખો, એ વિડીયો ભલે બનાવે.
ટાટા બોળ સમોસા થઈ ગયા છે.
વેલા ને લાવી નાખ્યા.
હમ કાંઈ નહીં, હાલો તો આપણે ખાઈ લેવી સમોસા.
બર્થડે બોય ને બતાવો. જો
બર્થડે બોય આની પર જો
રુદ્ર બોલાવે અંકલ.
Thank you તો કહી દે.
તારું ઓલું શું આવશે થંબનેલ, ફોટો પાડીને.
એ તો
થંબનેલ તો જીનુ નું આવશે, હેરકટ વાળું. એને તીખું નથી લાગતું, એને જીનુ ને કા જીનુ તીખું નથી લાગતું ને? અહીં હેતુય ખાય છે આમ જો જો વાટકી ખાય વાટકી, જો ઈ હેતુ કાક તો બોલ. ઈ દેવ હામું જોવે, દેવ તો ખાય છે.
હા,
હું કે હાલો એમ હું કે છો? આજ તું તાર બપ્પા પાસે કેમ નો બેઠો? હે ઠંડીનું છે ને બહુ ટાઢું પાણી લાગે ને એટલે આવી વાટકીમાં ચટણી ભરી છે. પછી આ થાળી રહીને એને તો લૂસીને મૂકી દેવાની છે કા, એમ કરવાનું છે એટલે પાણી ટાઢું ન લાગે.
દાદાની.
કા નીલમ હું કેવું?
હાલો સમોસા ખાવા.
સમોસા ખાવા, ચટણી બહુ તીખી છે. ખાઈને પછી જો હલવો ખાવાનું ચાલુ કર્યો. હા
સખાડો ખરા પીળું.
બધાયને તીખો લાગ્યો, સમોસા તીખા લાગ્યા.
આ ખવાય કે આ ખવાય? આ ખવાય કે આ ખવાય?
કયું ખવાય? હા કમેન્ટ કરજો આ બે માંથી કયું ખવાય એમ.
કોમેન્ટ કરજો. મને તો આ ભાવે,
હા હાથ હોનાનું મૂકીને માવો જ પકડે.
તો આ ખાઈ લઉં.
હા ખાઈ લે પછી માવો ખાજે. રાજને જો ગળું ખરાબ થયું, દવા પીને આવ્યા ને અહીંયા હલવો ઉપાડ્યો છે હો.
ગળું ભાવે ને એટલે રેવાય નહીં પછી.
ઘેરે હલવો પડ્યો ને એ પૂરો નથી કર્યો. આયા એને ભાવે છે હલવો, ઘરે ખાતા જ નથી, ઘરે નથી ખાતા.
દક્ષુ, ચોકલેટ ખાવી તારે?
આ હું તો હું તો હલવો ખાય જો.
મેં તો બહુ ખાધો. હું રોજ ખાઉં.
અમે તો બહુ ખાધો, તમે ખાવ કા? અમે બહુ ખાધો.
દે જોરી, તાર મમ્મી પાસે જોરી ચોકલેટ દે.
ખાલી કરો તમે.
લાવે દે, દક્ષુ દે ચોકલેટ.
મમતા ખાય છે હલવો.
આગળ પૂરો કરી દેવાનો છે.
હા, પૂરો કરી દેવાનું છે એમ કે છે.
ઓકે.
આ બધા જો અહીંયા સાયકલ થી રમવાનું ચાલુ કર્યું છે હો. જો સાયકલ થી રમવાનું ચાલુ કર્યું છે. અને હવે અમારે અહીંયા થોડીક વાર બેહવાનું છે અને પછી ઘરે જવાનું છે. અને વિડીયો છે ને હું અહીંયા એન્ડ કરી દઉં, કેમ કે ઘરે જઈને પછી મોડું થઈ જાય ને વિડીયો પૂરો કરવા માટે મારે રોકવો ને એ કરતા હું કહું હું અહીંયા જ પૂરો કરી દઉં એમ. તો આપણે કાલે એક નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. સમોસા ખાઈને હવે પછી ઘરે જઈને વિડીયો એન્ડ કરવાનો ટાઈમ નો રે મને, એટલે બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો ને. બાય.